શ્રીનાથજી પાસે કોઈ પણ પ્રકારના લેબલ લગાડીને ન જવાય. શ્રીનાથજી પાસે તો બસ હું તારો છું ને આ લેબલ લગાડીને જવાય. ભગવાન પાસે જઈએ ત્યારે ભગવાનના બનીને જઈએ. એમ ભગવાન જ્યારે આપણા પાસે આવે છે ત્યારે આપણા બનીને આવે છે, એમાં કોઈ લેબલ નથી ભગવાનનું. જો ભગવાન ભગવાનનો લેબલ લગાડે તો ભગવાને પાળા પર બિરાજે? અગર પાળા પર ભગવાન બિરાજે છે એનો અર્થ એ છે કે ભગવાન કોઈ લેબલ લગાડતા જ નથી, પાળા પર બિરાજે છે. ચાર જણા ઘેરીને ઉભા છે તાકે શ્રીનાથજી કોઈ દેખાય નહીં. અમુક વ્રજવાસીઓ ગયા, અરે પાંડેજી ये भैंसे को कहां ले जा रहे हो? अरे तुमने सुना नहीं है, यवनों का उपद्रव हुआ है, उनको मेरा भैंसा पसंद आ जाए और चुरा कर ले जाए तो इसको छिपाने जा रहा हूं। એ વખતે એ પાડા ઉપર કોઈને પણ અમારા શ્રીનાથજી બાબા દેખાયા નથી. અત્યારે આ બધાને યવનોનું ટેન્શન છે અને આ લોકોને લાગે છે કે આ શ્રીનાથજી અમને ક્યાં લઈ જઈ રહ્યા છે ખબર નથી. શ્રીનાથજી કહે છે હું જ્યાં ડિરેક્ટ કરું ત્યાં જવાનું છે, કોઈએ કંઈ બોલવાનું નથી, ચૂપચાપ હું જેમ કરું એમ કરતા રહો. બધા ચૂપ થઈ ગયા છે. શું કરે? શ્રીનાથજીએ હટ પકડી છે, હું કહું એમ જ કરવાનું છે. અને યવનોનો તો અત્યારે વિચાર જ નથી. આ લોકોને ટેન્શન થયું કે આ યવનોની જો સેના અત્યારે આવી ગઈ ને શ્રીનાથજી અહીંયા ઉઘાડા ખુલ્લા બિરાજમાન છે પાડા ઉપર, અમે કેવી રીતે એમનું રક્ષણ કરશું? પણ હવે શ્રીનાથજીની ઈચ્છા છે, જેમ કેમ કરો. અને આ પાડા પર શ્રીનાથજી બિરાજમાન થઈને આગળ વધતા ગયા, વધતા ગયા, વધતા ગયા અને આગળ વધતા ગયા તો એક બહુ મોટા જંગલના અંદર શ્રીનાથજી પ્રવેશ કર્યો છે. એવો મોટો જંગલ છે અને હવે તો સાંજ પડી રહી છે, રાત્રિ થઈ રહી છે, કોઈ પ્રકાશ પણ દેખાતું નથી, અંધારું જંગલ છે. અને ઘનઘોર અંધારા જંગલના અંદર શ્રીનાથજીએ પ્રવેશ કર્યો છે. આ જંગલનું નામ છે ટોંડકો ઘનો. અને આ એટલો બધો ઘનો જંગલ છે, એટલો બધો ગહેરો જંગલ છે, એટલી બધી એના અંદર અલગ અલગ પ્રકારના વૃક્ષો છે, એટલા બધા જીવજંતુઓ છે, એટલા બધા સાપોનો અવાજ આવી રહ્યો છે, એટલા બધા જંતુઓનો અવાજ આવી રહ્યો છે. આ ચારે જણા ગભરાઈ રહ્યા છે. આ શ્રીનાથજી બાબા કયા જંગલમાં અમને લઈ આવ્યા છે? આ જંગલના અંદર શું મંગલ કરવાના છે? આ જંગલના અંદર જઈને કોઈ આમ તેમ આવી ગયું, કોઈ જીવજંતુ કરડી ગયું, કોઈ સાપ વાપ અમને ડંસી ગયું, અમારું શું થશે, અમારું આ થશે, અમારું તે થશે. જો કે શ્રીનાથજી અમારા સાથે છે, અમને કંઈ જ થવાનું નથી, અમને શ્રદ્ધા છે, પણ ચિંતા થઈ છે એક સ્વભાવવશ. આગળ વધતા ગયા, હજી આગળ વધતા ગયા, કશું દેખાતું નથી. અરે હવે તો મોટા મોટા કાંટાઓ આવી રહ્યા છે, ગોખરું આવી રહ્યા છે, એક એક કાંટો પગને વાગે છે, અમુક કાંટાઓ ભાઈઓને વાગે છે, કપડાં ફાટવા લાગ્યા છે, લોહી લુહાણ શરીર થવા લાગ્યું છે. પણ છતાંય શ્રીનાથજી બાબા પોતાના સાથે છે, એટલે શ્રીનાથજી બાબા જ્યાં જાય ત્યાં લઈ જવું એ એમનો સિદ્ધાંત હતો. આગળ વધે છે, ગભરાતા ગભરાતા જાય છે. એકદમ સુનસાન જંગલ છે, એ જંગલમાં કંઈ દેખાઈ નથી રહ્યું. બસ શ્રીનાથજી બાબા જ્યાં કહી રહ્યા છે ત્યાં પાડો આગળ વધી રહ્યો છે. પાડો પણ એના આંખમાં પણ તેજ આવી ગઈ છે, એના ઉપર સાક્ષાત એ જગતનો નાથ બિરાજમાન છે, પણ એ પાડાને જરા પણ એ ભાર લાગતો નથી. ત્રિભુવનનો ભાવ ઉઠાવનાર એ જગતનો નાથ જ્યારે એના પીઠ પર બિરાજમાન હોય એ પાડો જરા પણ ગભરાયો નથી. ધીમી ધીમી ગતિ આગળ વધી રહ્યો છે. અંધારા ઘનઘોર જંગલમાં શ્રીનાથજી આગળ વધી રહ્યા છે અને જ્યાં આગળ વધ્યા ત્યાં ધીરેથી કોઈના ચાલવાનો અવાજ આવી રહ્યો છે. એકાદ સસલા આમ તેમ દોડી ગયા છે, એકાદ ગિલોડીઓ આમ તેમ દોડી ગઈ છે, ઉપરથી પત્તાઓ પડી રહ્યા છે, કોઈનો જોરથી આગળથી ચાલવાનો અવાજ આવે છે અને ચાલતા ચાલતા જ્યાં અવાજ સંભળાઈ રહ્યો છે આ લોકોએ લાઠીની પકડ મજબૂત કરી છે કે આજે તો જે પણ થાય અમારા શ્રીનાથજીને બચાવીને રહીશું, જે આવશે ને બે લાઠીના વાર કરીને એને ત્યાં ને ત્યાં જ ઉતારી દઈશું. આજે કોઈની તાકાત છે કોઈ શ્રીનાથજી પાસે આવી નહીં શકે, કોઈ એમને સ્પર્શ નહીં કરી શકે. દૂરથી કોઈના ચાલવાનો અવાજ આવે છે, આ લોકોને થાય છે કોઈ ઉપદ્રવી જીવ લાગે છે, આ કોઈ ઉપદ્રવી જીવથી આપણે નિપટવાનું છે. આગળથી ચાલતા ચાલતા માણસ આવી રહ્યો છે અને જ્યાં એ માણસ આમ વૃક્ષોની વેલીઓમાંથી બહાર નીકળે છે, આ લોકો લાકડી મારવા ગયા, પણ જ્યાં લાકડી મારવા ગયા પેલો આમ સાષ્ટાંગ દંડવત કરી ગયો. હા, લે ખોદા પાળ નીકળી જોઈએ. સાષ્ટાંગ દંડવત કર્યા છે પાડાને, શ્રીનાથજીને. અને જ્યાં સાષ્ટાંગ દંડવત થયા ત્યાં તો શ્રીનાથજી બાબા ખૂબ મંદ મંદ મુસ્કાયા. અચાનક એ જંગલના અંદર પ્રકાશ જાગૃત થઈ ગયો છે. ધમધમતા બપોરના તડકા જેવો પ્રકાશ આવી ગયો છે. બધાને દેખાઈ રહ્યું છે કોણ છે સામે. એ તો કોઈ બહુ મોટા સંન્યાસી છે, નાગા સંપ્રદાયના ચતુરા નાગા બહુ મોટા મહંત છે. સાષ્ટાંગ દંડવત કર્યા છે અને શ્રીનાથજી આ ચતુરા નાગાને કીધું છે, અરે ચતુરાજી, તમે આ ઘનઘોર જંગલમાં શું કરો છો? હે શ્રીનાથજી બાબા, આપ તો અંતર્યામી છો, આપ તો બધું જાણો જ છો, પણ આજે ખરેખર મારું જીવન એ ધન્ય બની ગયું છે. શ્રીનાથજી જાણતા હતા કે આ ચતુરા નાગાનો એક નિયમ હતો કે ગિરિરાજજી ઉપર પગ નહીં મૂકવું, કારણ કે એ ગિરિરાજજીના એ અતિ અલૌકિક સ્વરૂપથી જ્ઞાત હતા. એમને ખબર હતી કે ગિરિરાજજીનું એ અતિ અલૌકિક એ નિત્યલીલાનું સ્વરૂપ કયું છે અને એમના પર હું પગ મૂકું ના. અને એમને પ્રણ લીધેલો કે ભલે હું ગિરિરાજજી પર પગ મૂકીને તો શ્રીનાથજીના દર્શન કરવા નહીં જ જાઉં. જ્યાં જીવ પ્રભુ સુધી નથી આવી શકતો ત્યાં પ્રભુ એની ચિંતા કરે છે કે મારા દર્શન વગેરે કેવી રીતે જીવી શકશે. ત્યાં પ્રભુ સાક્ષાત એના પાસે જંગલમાં પધાર્યા છે, એ પણ પાડા પર બેસીને. આ સત્ય ઘટના શ્રીનાથ ચરિત્રમાં. પાડા પર બેસીને અમારા શ્રીનાથજી પધાર્યા છે. હે પ્રભુ, આપ ધન્ય છો, આપને ખબર હતી કે હું આપના દર્શન નહીં કરી શકું, તાકી આપ સાક્ષાત મારા માટે એ દર્શન મને દેવા અહીંયા પધાર્યા છો, મારું જીવન સફળ થઈ ગયું.
પણ હજી પેલા જે ચાર જણા છે ને એ લોકોને કઈ ખબર પડી નથી આ શું થઈ રહ્યું છે. એ લોકો તો હજી પેલા યવનોના ટેન્શનમાં છે. ચતુરાજી, તમે અહીંયા શું કરો છો? મહારાજ, હું તપ કરું છું. અહીંયા આ જંગલના અંદર બધા અકાળ પડવાથી, દુકાળ પડવાથી અહીંયાના ખેડૂતો બહુ દુખી છે અને આ બધા જ દુખી ખેડૂતોને સુખ આપવા માટે હું તપ કરું છું. ચતુરાજી, હવે તમે ચિંતા નહીં કરો, અમારા પગલા આ જંગલમાં થયા છે ને, આજથી કાલે સવારે તમે જોજો, તમારા જેટલા પણ ખેડૂતો છે, જેટલા પણ અહીંયાના ગરીબ લોકો છે, એ બધાના જીવનના અંદર હરિયાળી આવી ગઈ હશે, એ બધા સુખી થઈ ગયા હશે. વાહ મહારાજ, આપે બહુ મોટી કૃપા કરી, સાષ્ટાંગ દંડવત ત્રણ વાર કર્યા છે, આપ અહીંયા જંગલમાં પધાર્યા છો. અને એ વખતે ચતુરા નાગાએ કંટોલાનું શાક સિદ્ધ કરીને શ્રીનાથજીને ભોગ ધર્યું છે. અને શ્રીનાથજીએ રામદાસ મુખિયાજીને કીધું, રામદાસજી પેલો શીરો લાયા છો ને બંટામાં, કાઢો. રામદાસજી કે છે, મહારાજ યવનોની સેનાનો ઉપદ્રવ છે. અરે શીરો કાઢો ને, તમે અત્યારે યવન યવન કરો છો. હજી એ યવનમાં ધૂનકી અટકી છે. કદાચ અહીંયા બે ત્રણ દિવસ રોકાવું પડે અને કદાચ કંઈ ખૂટી જાય ને આપને શીરો અરોગાવવો પડે. કાઢો શીરો, અત્યારે અમે આ શાક સાથે શીરો અરોગશું. શીરો અરોગાયો છે. અહીંયા શ્રીનાથજી એ અરોગી રહ્યા છે અને શ્રીનાથજીને તો કીર્તન વગર ચાલે જ નહીં. જાગતા પોડતા, હે ભોજન કરતા, લીલા કરતા કીર્તન, આપણા હવેલીઓના અંદર કીર્તન ચાલુ જ હોય છે ને, કોન્સ્ટન્ટ કીર્તન કીર્તન કીર્તન. એટલે જ આ શ્રીનાથ ચરિત્ર કથામાં કોન્સ્ટન્ટ ચાલુ જ હોય છે. તમને શાંતિ મળે છે? તમે થાક ખાઓ છો? જોરથી ના બોલો. હા, આ ઓર્ગન ચાલુ જ હોય ને. બીજી બધી કથામાં તો શું રિલેક્સ થઈ જતા હોય બધા, બગાસું ખાઈ લે એકાદ. પણ અહીંયા શ્રીનાથજી કથા ચાલતી હોય ને, એટલે શ્રીનાથજીને તો કોન્સ્ટન્ટ પેલું બેકગ્રાઉન્ડમાં વાગતું જોઈએ, કોન્સ્ટન્ટ સંગીત ચાલુ જોઈએ, કેમ કે કથા શ્રીનાથજી જ કરતા હોય છે શ્રીનાથ ચરિત્રની. એટલે અહીંયા કોન્સ્ટન્ટ ચાલતું હોય. અહીંયા શ્રીનાથજી ભોગ આરોગે ત્યારે તમે કીર્તન કરેલો ને. હા, યહાં ભોગ આરોગ રહે હૈ ઓર યહાં કુંભનદાસજી વો કીર્તન કર રહે હૈ. અને એ કુંભનદાસજી આ વખતે શું વર્ણન કરી રહ્યા છે? દર વખતે તો લીલાઓનું વર્ણન કરે, પણ આ વખતે કઈ લીલાનું વર્ણન કર્યું છે જે અમે આટલા હેરાન થયા એ લીલાનું વર્ણન કરે છે. અરે આ ભગવાનની લીલા કેવી છે? કોઈ યવન વવનનો ઉપદ્રવ થવાનો નથી, કોઈ યવનો આવવાના નથી. આ તો જાણી જોઈને આ બધો ઉપદ્રવ ઊભો કર્યો, કારણ કે ઉપદ્રવ ઊભો થાય તો આવા પાડા મંગાવાય અને પાડા પર બેસીને આ રીતે જંગલમાં જવાય. અને ભગવાનની આ બધી લીલા છે, આ બધું ભગવાનનું ધાર્યું કરેલું છે, કોઈ યવનની સેના આવવાની નથી. અને કેવી લીલા કરી છે કે એ લીલાના અંદર અમારા કપડાં ફાટી ગયા છે, અમને કેટલા બધા કાંટા લાગ્યા છે. અને શ્રીનાથજી બાબાએ કેવી અલગ પ્રકારની લીલા આ વખતે કરી છે. અમારી પરીક્ષા આ વખતે અંધાર્યા જંગલના અંદર લીધી છે, પણ શ્રીનાથજીના અમે બહુ અમને શ્રીનાથજી બહુ પ્યારા છે, જો ભી કષ્ટ દેંગે ઉસકો હમ સહન કર લેંગે.
આવત જાવત બોલ નિવારે, બેઠત હૈ તાહા એક જનો. સિંહ કહા સિંહ કહા લોકરી કો ડર છાણી દિયો ભવન આપનો, ભાવત હૈ તો હી ટોળ કો ઘનો.
વાહ, શ્રીનાથજીએ ભોગ આરોગ્યું અને ભોગ આરોગીને હવે ફરી પધારી રહ્યા છે જંગલના બહાર. અને જ્યાં જંગલના બહાર નીકળ્યા ત્યાં તો દૂરથી એક વ્રજવાસી દોડતો દોડતો આવ્યો. અરે પાંડેજી, એ યવનોનો જે ઉપદ્રવ થયો હતો ને, એ સેના આવી રહી હતી ને, એ તો સેના પાછી જતી રહી છે. આ બધા કે કે અમને તો ખબર જ હતી કે આ બધી પરમાત્માની લીલા છે. આ ચતુરા નાગા ઉપર કૃપા કરવી હતી, સામેથી એને દર્શન આપવા હતા, એટલે આ ઉપદ્રવ ઊભો ભગવાને કરાવ્યો. જીવનના અંદર પણ ભગવાન પોતાના પાસે જ્યારે આવવા માંગે ને, જીવન જ્યારે જીવનના અંદર જ્યારે પ્રભુ તમારા પાસે આવવા માંગે ને, ત્યારે કોઈને કોઈ લૌકિક ઉપદ્રવ કરાવશે, કોઈને કોઈ એવી પરિસ્થિતિ ઊભી કરશે, કોઈને કોઈ એવું દુઃખ આપશે કે એમાંથી ઘણીવાર વૈરાગ જન્મે અને પરમાત્માના એ સ્વાનુભવના દર્શન થાય. એવા ઉપદ્રવ થવાના જ છે, એ પરમાત્મા કી લીલા હૈ. પધારી ગયા છે શ્રીનાથજી ફરી અને મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. ભક્તો પર કૃપા કરવાનો ભગવાનનો સ્વભાવ. અનેક ભક્તો ઉપર ભગવાન આ રીતે લીલાઓના માધ્યમથી કૃપા કરતા. પરમાત્મા જે કે છે એ કરે છે. પરમાત્મા પોતાના વચનોને ખૂબ પાળે છે અને પરમાત્મા એકવાર કોઈને વચન આપે પછી એને પૂરું કરે છે. વચનના ખૂબ પાકા છે અમારા શ્રીનાથજી. ગુસાઈજી એ વખતે ખૂબ પ્રવાસ કરતા અને એકવાર ગુસાઈજી પધાર્યા છે મેડતામાં. અને મેડતા એ એક જમાનાના અંદર નાશ પામી ગયું હતું. પછી દુદાજી રાઠોડે ફરી એ મેડતાને સુંદર રીતે જાગૃત કર્યું છે. આ દુદાજી રાઠોડના બે પુત્ર થયા છે. એકનું નામ છે વિરમસિંહજી અને બીજાનું નામ છે રતનસિંહજી. વિરમસિંહજીની ત્રણ સંતાન થઈ છે. એકનું નામ છે વીરા, બીજા પુત્રનું નામ છે જયમલ અને બીજી પુત્રીનું નામ છે અજબકુંવર.
અને રતનસિંહજીને એક સંતાન થઈ છે અને એ પુત્રીનું નામ છે મીરા. આ મીરા અને અજબ કુંવર એ પિતરોઈ બહેનો હતી. આગળ જતા મીરાના લગ્ન એ મહારાણા સાંગાના સુપુત્ર ભોજરાજ સાથે થયા અને અજબ કુંવરના લગ્ન એ ઉદયસિંહ સાથે થયા, જેના નામ ઉપરથી ઉદયપુરનું નામ પડ્યું. મીરા અને અજબ કુંવર એ ભગવાનની ભક્તિના અંદર ઉત્તીર્ણ સ્થાનને પ્રાપ્ત કરે છે. મીરા એની ભક્તિની ચરમસીમાએ અંતિમ ક્ષણોના અંદર કૃષ્ણના અંદર સમાઈ ગઈ છે. મીરા એ ભક્તિની ચરમસીમાએ અંતિમ ક્ષણોમાં પોતાના જીવનના છેલ્લા ક્ષણોમાં એ કૃષ્ણના અંદર સમાઈ ગઈ છે. અને અજબ કુંવરની પુષ્ટિ ભક્તિથી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રીનાથજી બાબા એની હૃદયરૂપી કોઠડીમાં સમાઈ ગયા છે. મીરા કૃષ્ણમાં સમાઈ ગઈ અને પુષ્ટિ ભક્તિથી અમારા શ્રીનાથજી એ કોઠડીમાં સમાઈ ગયા. જ્યાં કદાચ પોતાના હિત માટે પણ ભગવાનની પૂજા છે એ મર્યાદા છે, પણ પોતાનું અહિત જ્યાં થતું હોય એ કરીને પણ ભગવાનને સુખ આપવાની જે ભાવના છે એ પુષ્ટિ ભક્તિ છે. કદાચ મને શ્રમ પડે તો વાંધો નહીં, પણ મારા પ્રભુને શ્રમ પડવું નહીં જોઈએ, એ પુષ્ટિ ભક્તિ છે. મર્યાદાના અંદર કદાચ પોતાને શ્રમ ન પડે એના માટે ભગવાનને શ્રમ આપી શકાય છે, પણ પુષ્ટિમાનના અંદર પોતાને શ્રમ પડે તો પણ ભગવાનને શ્રમ નથી આપવો, આ વિચાર એ પુષ્ટિ. મીરા એ ખૂબ સારી મર્યાદા ભક્ત બની. મીરા કે પ્રભુ ગિરધર નાગર, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. અને અજબ કુંવર એ પુષ્ટિ ભક્તિના અંદર પોતાના ચરમસીમાએ પહોંચી છે. એકવાર શ્રી ગુસાઈજી એ મેળતા પધાર્યા છે અને અજબ કુંવર અને મીરાબાઈ બંને શ્રી ગુસાઈજીના દર્શનાર્થે ગયા છે. મીરાબાઈ અને અજબ કુંવર બંને ગુસાઈજીને દંડવત કરીને ગુસાઈજીના સમીપ બેઠા છે સામે. એ વખતે બંને જે ભેટ ધરી, ગુસાઈજીના એક સેવકે કહ્યું કે અમારા ગુસાઈજી એ સેવક કર્યા વગર કોઈની પણ ભેટને સ્વીકારતા નથી. આ સાંભળીને મીરાબાઈને તો બહુ દુઃખ થયું નથી, કારણ કે મર્યાદા ભક્ત હતા. પણ આ સાંભળીને અજબ કુંવરબાઈને ખૂબ દુઃખ થયું, કારણ કે પહેલી વાર ગુસાઈજીને જોતા જ એમના અંદર શ્રીનાથજીના દર્શન એમને થયા છે.
અને અજબ કુંવરને મનમાં થયું કે મારે આ શ્રીનાથજીને પામવા છે, મારે આ શ્રીનાથજીની ભક્તિ જો કરવી હશે તો એ ગુસાઈજી મહારાજના સત્સંગ વગર, એમની કૃપા વગર આ શ્રીનાથજીની ભક્તિ મારા હૃદયમાં સિદ્ધ નહીં બને. એને દુઃખ થયું કે હું ગુસાઈજીની સેવિકા નથી, રડવા લાગી છે. બીજા દિવસે ગુસાઈજી પાસે જઈને કહ્યું છે કે આપ મને શરણે લો, મને બ્રહ્મ સંબંધ દીક્ષા આપો, મને શ્રીનાથજીની ભક્તિ સિદ્ધ કરવી છે. આપનામાં સાક્ષાત શ્રીનાથજીના હૃદય દર્શન કર્યા છે. ગુસાઈજીએ ભાવિને ધ્યાનમાં રાખતા અજબ કુંવરને બ્રહ્મ સંબંધ દીક્ષા આપી છે. અને હવે જ્યારે જ્યારે ગુસાઈજી મેળતા પધારે, અજબ કુંવરબાઈ સાથે ખૂબ સત્સંગ થાય, ખૂબ પ્રશ્નોત્તરી થાય, અને એના ભાવને એટલી બધી વૃદ્ધિ થઈ ગઈ કે હવે એટલી સુંદર શ્રીનાથજીની, એટલી સુંદર ઠાકોરજીની સેવા કરે કે હવે શ્રીનાથજી બાવાનો એને સાક્ષાત્કાર થવા લાગ્યું છે. ભગવાનની કૃપા તો જુઓ કે સાક્ષાત શ્રીનાથજી બાબા એ અજબ કુંવરની કોઠડીમાં પધારીને એ અજબ કુંવર સાથે ચોપટ ખેલતા. મેં કીધું ને, ભગવાનના સ્પેશિયલ સ્પેશિયલ ભક્તો હોય છે. દૂધમાં નરો, માખણમાં પેલી વહુ, હોળીમાં પેલી સુરંગી અને ચોપટમાં અજબ કુંવર. ભગવાન પણ ભક્તોની કેટેગરીના અનુસાર એમના પર કૃપા કરે છે. વ્રજવાસીઓ એમના પાસે દૂધ માખણ જ માગી શકાય, એમના પાસે ચોપટ ના રમાય ને. પણ હવે અજબ કુંવર તો શેઠાણી છે, રાણી છે. એ રાણી પાસે દૂધ મિશ્રી માંગવા કરતા ભગવાન કે છે ઇસકે સાથ તો ચોપટ મેં આનંદ આએગા. રાજસી અંદાજ વાળા જો શતરંજ એ રાજસી અંદાજનું આખી રમત છે, ચોપટ રમે છે. અને અજબ કુંવર છે ને થોડી જિદ્દી પ્રકૃતિની. ભગવાનના ભક્તોની પણ ઘણી બધી કેટેગરીઝ હોય ને, ઘણા એકદમ કહ્યાગરા ભક્તો હોય, ભગવાન જેમ કે એવું કરી નાખે. ઘણા જિદ્દી ભક્તો હોય, ઘણા કુમનદાસજી જેવા કયાગરા, ગોવિંદ સ્વામી પાછા જિદ્દી. અજબ કુંવરે થોડી જિદ્દી હતી, થોડી સ્ટબન. એકવાર ચોપટના અંદર અજબ કુંવર સામે અમારા શ્રીનાથજી હારી ગયા છે. અને જ્યાં શ્રીનાથજી હારી ગયા ત્યાં શ્રીનાથજીએ કીધું, માંગ અજબ, તુજે ક્યાં ચાહીએ? અને અજબે કેવું માંગ્યું છે જે કોઈ માંગી ન શકે. અજબે શું કીધું છે?
रोज व्रज में आवण जावण में आपको बहुत श्रम पड़े, हे प्रभु अब आप यहीं रह जाओ, अब मैं थाने वापस जाने ना दूंगी, अब यहीं रह जाओ। अरे अजब पगली मत बन, जब तक गुसाई जी महाराज ये भूतल के ऊपर विराजमान है, अभी तो कितने जीवों के साथ ब्रज में लीला करनी है, मैं यहां कैसे रह जाऊं? आप चौपट में हार गए हो और आपने कहा मांगो, मैंने मांगा, आप यहीं रह जाओ, अब आपको मेरा ये મનોરથ પૂરા કરના હોગા. શ્રીનાથજી બંધાઈ પણ ગયા છે, વાતે સાચી છે, હારી ગયો છું અને જે માંગે એ મારે આપવું પણ જોઈએ, સિદ્ધાંતની વાત સાચી છે. અને શ્રીનાથજી અમારા બહુ સિદ્ધાંતવાદી, વચનોના બહુ કટિબદ્ધ, અભી બોલા અભી ફોક એવું શ્રીનાથજીનું નથી. એટલે શ્રીનાથજીએ અજબ કુંવરને વચન આપ્યું છે, હાર્યા એટલે હવે વચન આપ્યું છે કે અજબ, આજથી લઈને સો વર્ષ પછી, આજથી લઈને સો વર્ષ પછી હું તારી જ આ કોઠડીમાં મારું ભવ્ય મંદિર બનાવીશ અને અનેક વર્ષો સુધી તારા કોઠડીના અંદર હું સાક્ષાત બિરાજમાન થઈને અનેક જીવો પર કૃપા કરીશ, પણ સો સાલ કે બાદ. અરે પ્રભુ, સો સાલ કિસને દેખે, વહાં તક તો મેં રહૂંગી ભી કે નહીં ઉસકી ક્યા પ્રમાણ હૈ. ત્યાં સુધી હું જીવીશ કે નહીં એ મને ખબર નથી, સો વર્ષ કોણે જોયા? અરે અજબ, જા મેં તો કુ વરદાન દૂં कि आज से सौ साल के बाद जब तेरी उम्र एक सौ पैंतीस साल की होगी, उस वक्त तू भी वहां मेरे सामने मौजूद होगी, जा मैं तुझे आयुष्य का भी वरदान देता हूं। અજબ કુંવરબાઈને આયુષ્યનું વરદાન આપ્યું છે કે તારા કોઠડીમાં જ્યારે હું બિરાજમાન થઈશ આજથી સો વર્ષ પછી, ત્યારે તું પણ એ વખતે મારા દર્શન કરશે. જા, હું તને આ વચન આપું છું અને હું ચોક્કસ તારા કોઠડીમાં આવીશ. સો વર્ષ પછી શ્રીનાથજી બાબા એ અજબ કુંવરની કોઠડીમાં પધારશે. વિચાર કરો, કાંદીવલીના આંગણે શ્રીનાથ ચરિતામૃત કથામાં જ્યારે અત્યારે સાડા છ વાગ્યા હોય સાંજના અને કાલે પૂર્ણાહુતિ કરવાની હોય, સો વર્ષની કથા એ બે કલાકમાં થાય ખરી? સો સાલ કી કથા, કેમ કે શ્રીનાથજીને કાલે પધરાવાના છે ને કોઠડીમાં, હવે એ બે કલાકમાં થાય? શું કરવું પડે? ફાસ્ટ ફોરવર્ડ, હે ફાસ્ટ ફોરવર્ડ, ફાસ્ટ ફોરવર્ડમાં ટેપ બગડી જાય.
કોઈ પણ વિડીયો વાળો હોય ને એને પૂછો, આપણા બેઠા હર્ષદભાઈ, કેમ હર્ષદભાઈ બહુ સીડીને ફાસ્ટ ફોરવર્ડ કરીએ તો ટેપ બગડી જાય ને? હે, બગડી જાય, એટલે સ્કીપ કરવું પડે ને. સીડીમાં પેલું ને સ્કીપ, એટલે સીધું કપચાઈ જાય. હર્ષદભાઈ બેઠા અહીંયા, એમણે તો ફિલ્મોનો ઘણો અનુભવ છે. સ્કીપ એટલે આપણે અત્યારે સ્કીપ કરીએ, સીધા ત્રીસ ચાળીસ વર્ષ ગપચાઈ દઈએ. હા, તો આખી કથા પૂરી થાય ને ભાઈ, ફાસ્ટ ફોરવર્ડમાં બગડી જાય. સ્કીપ વીતી ગયા ચાળીસ વર્ષ, સ્કીપ. શ્રીનાથજી બાબા વ્રજમાં બિરાજમાન છે. હવે અજબ કુંવરે પ્રતીક્ષા કરી રહી છે ક્યારે આ સો વર્ષ પૂરા થાય અને ક્યારે મારા શ્રીનાથજી બાબા એ મારા ત્યાં બિરાજમાન થાય સાક્ષાત. હવે આસ લગાડીને રાહ જોઈને બેઠી છે, એ સમયને પસાર કરી રહી છે. આ બાજુ શ્રીનાથજી બાબા ત્રીસ ચાળીસ પચાસ વર્ષ વીતી ગયા છે. એ વખત સુધી તો હવે કુંભનદાસજીને બધા પણ નિત્યલીલામાં પધારી ગયા છે. એ વખતે હવે ભગવાનના ખાસ સખા એ ગોવિંદ સ્વામી છે. સખાઓમાં ગોવિંદ સ્વામી ચતુર્ભુજ દાસ એ હવે બચ્યા છે. ગુસાઈજી બહુ પ્રવાસ કરે, સાત લાલજીઓ પણ. તો ગુસાઈજીએ બધા નેગ બાંધેલા કે શ્રીનાથજીની સેવાના અંદર અમુક નેગ બાંધેલા કે એના અનુસાર જ સેવા થવી જોઈએ. આ નેગ એટલે શું? તમે કદાચ કોઈક જગ્યાએ બહાર જાઓ અને તમારા છોકરાને કોઈ જગ્યાએ મૂકીને જાઓ તો તમે કદાચ સંભવ હોય તો ચિઠ્ઠી લખો કે મારા છોકરાને છે ને બોર્નવિટા નથી ભાવતું, કોમ્પ્લેન ભાવે છે. અમારા શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી ગુસાઈજી પણ અમારા મસ્તકે, વલ્લભકુલના મસ્તકે ઠાકોરજી પધરાવીને જ્યારે પધાર્યા ત્યારે મહાપ્રભુજી કહે છે આ મારું સર્વસ્વ છે અને એમની સેવાની પૂર્ણ કાળજી રાખવી જોઈએ. એટલે એ ચિઠ્ઠી લખીને જે પધાર્યા ને એ જ પ્રણાલિકા બની ગઈ. એના આધાર પર જ આખી સેવા થાય.
જય શ્રી કૃષ્ણ. સર્વે વહાલા વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. જય શ્રી કૃષ્ણ.